પાદર આવ્યું પાદરમાંથી ઊભી બજાર આવી એ ખડકીમાંથી ગડકી જ્યાં અંદર ગઈ તો ઓરડામાં એક મા સુધી પડખામાં વરણ નો દીકરો સૂતો થયો માનો જીવ નતો જતો સાહેબ મા છે ને મા તો માછ અમૃત નું ઝાડ છે મોટા કરીને મા તે મને ખોલેથી ખા કર્યા તમે ખુલ્લો ખુંદવા અમને કરીને બાળક કાગડા મા તો મા છે બાપ એકાક્ષરી મંત્ર છે તમે ખા મા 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 ગિરા કરો સાહેબ પરમાત્મા એ તો એમ કીધું કે હું ઘરે ઘેરે નહીં પહોંચી શકું માટે મા સર્જન કર્યું એને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તેથી તમારી જનની ને પગે લાગી દેજો મને પગે લાગ્યા બરોબર છે મને તમને સમજાતું નથી મિત્રો કારણ કે આપણા ભેદિત્રી આપણે માયદા કરે બાયદા કરે બોલ્યા કરે એ ખબર તો જ્યારે ખૂણો ખાલી થાય અને જ્યારે માની ગેરહાજરી હોય ખબર પડે કે મારી માં શું હતી માં તો માં છે અદભુત જીવ જાય આવે જાય આવે દીકરી ને એમ થયું કઈક અવાજ આવે છે કણસ્થિતિ જનતા ઓરડામાં જઈને જોયું

અને અઢી તણ વરહના ધણીને કાકમાં બેહાડીને ગામના પાદરમાં પાણી ભરવા જતી છે અઢી તણ વરહના ધણીને કાકમાં બેહાડીની ગામના પાદરમાં છાણનો હુલલો નાખવા જાતી છે અને બજારમાં ઉભા આવવા કંઈક યુવાનો અને પ્રલોભન આપતા છે કે કેતો ગોરીવ તને ઘોઘાના ગોળલા મંગાવ્યું કેતો ગોરે હું તને ચિતલની ચૂંદડીમાં ગાવી દઉં તે દી આ દીકરી એ જવાબ આપ્યો તો ચૂંદડીનો ઓરનાર કાનો રમે છે મારી કે આ બાત નફીડી નો ઓરનાર કાનો રમે છે મારી કેડ માં અને હું લાચાર છું ભાઈ કે મારો નટો નાનો કેડ રમો તે તમે મને આવા કવેણ કહી શકો ને બાકી તાકાત છે તમે મારા હાથ જોઈ શકો એ મારો નટો નાનો મારી કેડ છે

એનો મારે આપને એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરવી છે કે પહાડના એ છિપ્પર ઉપર બેઠેલો જોગીદાસ ખુમાણ ગોહિલ વાડનો બારવટીઓ અને એમાં કોઈ માણસે આવીને ખબર આપ્યા કે ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે તમે કલ્પના તો કરો ભાવેણાને બધાને બધા રજવાડાને મારી સલામ છે મિત્રો હા પણ ભાવનગર ભાવનગર છે સાહેબ નવીનભાઈ એટલા માટે હું કહું છું કે ભાવનગર રાજમાં રાજા એક જ નિયમ ભાવનગરમાં હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ભરપાઈ કરી દેર ચોર પકડાય તો ને પકડી દે ભાવનગર સિવાય ક્યાંય રિવાજ હતો જ નહીં અને એ તો રાજા સાઈ માં મારે તમને વાત કરવી છે તો ઓગણીસો ચોપન પંચાવન માં કૃષ્ણકુમાર સિંહજી મદ્રાસમાં ગવર્નર હતા એ વખતે ટાણા ભાવનગરની પાસે ટાણા એના ખેડૂના બળદ ચોરાઈ ગયા સાહેબ અંકિતભાઈ એના બળદ ચોરી ગયું ખૂબ હાહા બળદ ચોરી ગયું અને પછી ખેડૂને એમ જો કે આપણા ઘરમાં ચોરી થાય તો આપણે તો રાજાને કહેવાય એને ખબર નહોતી દેશ આઝાદ થઈ ગયો છે દેશ સ્વતંત્ર થઈ ગયો છે રજવાડા ખતમ થઈ ગયા છે અટાણે ઘણા ખબર નથી તો કીધી દીધું ક્યાંથી અને હેલો એ ગામડેથી સાહેબ બનેલી હકીકત હું જ્યારે જ્યારે વાત કરું ત્યારે મારો આજ છાહઠ વર્ષની ઉંમરે પણ મને થાક ઉતરી જાય છે એટલે હું આપને કહું છું સાહેબ શું મૂલ્યવાન વાતો છે હા આ વાતો કસીનો રંગ લાડકવાયો મન મોરબની ગંગા સિદ્ધિ પાંડવાય જેસલ જાડેજાના ભજન આ બધું તમને કેદી નહીં ગમે એ તમને કહી દઉં જેદી ગંગાજલમાંથી દુર્ગંધ આવશે

કે બાપુ તો મદ્રાસ છે ગવર્નર તરીકે એમ ન્યા ગયા તો ન્યા ગયો સાહેબ ટ્રેનમાં બે અને મુલાકાત માગી ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહ કીધું કે તમારા ગોહિલવાડમાંથી ગામડેથી માણસ મળવા આવ્યો છે આવવા દો ને આવવા દો એ સામે જોયો મેલા ખેલા લુગડા પૂછ્યો જાત્રા કરવા આવ્યો છો આ બધું દક્ષિણમાં તો નાના બાપુ તમારી પાસે આવ્યો છું મારી પાસે

મરબળત કોમ લઈ ગઈ માથે હાથ મૂકી પાંહે બિહાડી પૂછ્યું કહીં લઈ ગયા બળત કે બાપુ હું બપોર મારી પત્ની ભાત લઈને આવી ને ખાદું મે અને હું ખાઈને જાડ ને છાયે સુતો ઉઠ્યો તો બળદ નો તા એમ તો કા સુતો તો લઈ ગયા ભાઈ તો કા આ મે જાગતા તન બધું લઈ ગયા આ તો એ આઈ ઉધી આવ્યો છો ને પાંચ હજાર રૂપિયા લઈ જાય અંકિત ભાઈ પાંચ કરોડ જેવા લાગે બાપ થઈ ઈ પ્રદા ની વાત છે એટલે મારે તમને કેવું જેના જે જે બારવટિયા ની જે ડુંગર માં રખડતો કરી મૂક્યો છે અને જે બારવટીએ ભાવનગર મહારાજની ની નીંદર જે કરી નાખી છે એને જયારે ખબર પડે ભાવનગર મહારાજ ના કુંવર ગુજરી ગયા છે વાહ અને પૂછ્યું ઊભો થઈ ગયો બારવટિયા સાહેબ ચીપર ઉપરથી ઓ કયા કોણ ગુજરી ગયા નાનભા ગુજરી ગયા ઓહો એને તો મેં રમાડ્યા છે સાહેબ ડુંગરમાંથી ઉતરતો ઉતરતો કુંડલા સાવર કુંડલાની પાસે આંબળી આવી ભીષ્મ પિતા જેવો બાપ આદો ખુમાણ એને ઉઠાડીને કીધું બાપુ મારે ભાવનગર ખરખરે જવું છે કેમ ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા પણ તને પકડી લે જોગા તું પકડાઈ જાય બા તારા માટે ચોક્યું મુકાઈ ગયું તો બાપુ એ ચિંતા કરવામાં પણ તમારી રજા ન લઉં તો હું નગુણો કેવા હું દીકરો ન કહેવા પગે લાગી અને નીકળ્યો અને એ તો હું તમારો દીકરો છું બેટો બાપ ત્રણે તો ચીલે ચાલે નહીં તો ધને ની કામ તળી ભરવું લાગે બેરડા બાપુ મારે રજા લેવી જોઈએ અને આઈ એનો બાપ સાહેબ જા બેઠ બેટા જા પર સંભાળજે અને ફાળી ઓઢી છુપાતો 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 મિત્રો એ જે બેઠા છો વડીલો ને કહું કે ભાવનગર પાદર સુધી પૂગી ગયો છે અને કોરનો અવસાન એટલે તો દહ ના ટોળા પંદર ના ટોળા પચીસ ટોળા આવે ખરેખર એમાં એક ટોળા માં ગોઠવાઈ ગયો ગોઠવાઈ તો ગયો પણ લોકી કરતો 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 ગઢમાં પૂગી ગયો અને બે માણસો આવતા હતા એની માણસો ના સમાજના માણસો છાના રાખતા હતા આપ નહીં માનો ભાવનગર

છાનો રે જોગા ખાવાનું તો થઈ ગયું કુંવરની આયુષ જેટલી છે ભાઈ છાનો રે બાપ છાનો આ ગુજરાતી પણ છે આ ખાનદાની છે અને માથેથી ફાલી ઊંચું કરીને એટલું બોલ્યો બારવટીઓ કે બાપુ ઓળખી ગયા મને આ તો વિચાર તો કરો છો તમે

પણ ખબરદાર તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં તમારો વાળ વાંકો નહીં થાય અરે વાળ વાંકાની બીક હોતો તો બાપુ હું અહીં સુધી આવત અને પકડો પકડો ના પડકારા ધ્યાન ભાવનગર મહારાજે એટલું કીધું કે ખબરદાર જોગીદાસ કુમારનો નો વાળ વાંકો ન થવો જોઈએ એ બારવટીઓ નથી આજ મારો દીકરો ગુજરી ગયો દુઃખમાં ભાગ લેવા માટે સારા થાય તો ઘણું છે મુશ્કેલ એની તો મજા છે પણ જીગર થી જામ એનો તો ઘણું છે લવલેશ મોત નો ડર મુજને નહીં સતાવે પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં પણ ઇજતનું કફન ઓઢીને ભરાય